ભચાઉ પોલીસે નકલી ભારતીય ચલણી નોટોનો ઉપયોગ કરીને છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ ઇન્સ્ટાગ્રામ પર લોકોને 1 લાખના 4 લાખ આપવાની લાલચ આપીને છેતરપિંડી કરતા હતા. જાહેર કરાયેલી વિગત મુજબ, પીઆઈ એ એ જાડેજાને ખાનગી બાતમી મળી હતી કે જમન શાહ ભચલ શાહ શેખ, નસીર શાહ અકબર શાહ શેખ અને યુનુસ શાહ લતીફ શાહ શેખ, રહે કનૈયાબે, તાલુકો ભુજ, નકલી નોટોના બંડલ સાથે ભુજથી મોગલધામ કબરાઉ તરફ આવી રહ્યા છે. તેઓ સફેદ સ્વિફ્ટ ગાડીમાં હતા. આ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને છેતરપિંડીના ગુનાને અંજામ આપે તે પહેલાં જ ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા હતા. તેમની પાસેથી ભારતીય ચલણી નોટો જેવી દેખાતી ભારતીય મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નોટોના બંડલ મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 105 નકલી નોટોના બંડલ, 125 અસલી 500 રૂપિયાના દરની ચલણી નોટો, કુલ રૂપિયા 62,500, એક સ્વિફ્ટ ગાડી કિંમત રૂપિયા 5 લાખ, એક ટ્રોલી બેગ કિંમત રૂપિયા 1000 અને પાંચ એન્ડ્રોઈડ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 80,000 જપ્ત કર્યા છે. કુલ રૂપિયા 6,43,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં જમનશાહ બચલશાહ શેખ, ઉંમર વર્ષ 25, નસીર શાહ અકબર શાહ શેખ, ઉંમર વર્ષ 22 અને યુનુસ શાહ લતીફ શાહ શેખ, ઉંમર વર્ષ 19 તેનો સમાવેશ થાય છે. ત્રણેય કનૈયા બે, તાલુકો ભુજના રહેવાસી છે અને આરોપી જમનશાહ શેખનો ગુનાહિત ઇતિહાસ ભચાઉ અને અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે. નસીર શાહ શેખ વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશનમાં અને યુનુસ શાહ શેખ વિરુદ્ધ પદ્ધર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. આ આરોપીઓ ઇન્સ્ટાગ્રામ પર સાચી ચલણી નોટો બતાવીને લોકોને વિશ્વાસમાં લેતા હતા અને પછી 1 લાખના 4 લાખ આપવાની લાલચ આપીને નકલી નોટોના બંડલ પધરાવીને છેતરપિંડી કરતા હતા. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.